ગાઈસ, તમે જોઈ શકો છો, આ જાય છે નદીમાં. તમે જોઈ શકો છો, અહીંયા ભરાણી છે નદી. અહીંયા પાણી બહુ જાજુ આવ્યું છે. તો ગાઈસ, બધા નાવા આવ્યા છે, પૂરી માતા આવ્યા છે. જીયાન, આ બાજુ ન્યા છે જ નહીં. તો ગાઈસ, હું પણ આવી છું. પાણી બહુ જાજુ છે, ઠંડી પણ બહુ લાગે છે અને આ બધીમાં ખડ પણ બહુ થઈ ગયું છે ને વાડામાં તો બહુ જાજુ પાણી ભરાઈ ગયું છે ને અહીંયા પણ બહુ જાજુ પાણી ભરાણું છે. તો એટલે જીયાન આવ્યા છે નવા. ઠંડી પણ બહુ લાગે છે, બહુ બીક લાગે. ઓલું કરો, પેંગે પેંગે. પેંગે પેંગે કહેતો ડેવ. આ કંબરી પૈસા.
હાલો ગાય, પાણી જો કેટલું ભરાઈ ગયું છે. ઊભી રાખ, ઊભી રાખ, ગાડી લઈને આવું પછી.
પેંગે પેંગે.
હાલો ગાય, આની અંદર આપણે ગાડીએ ગાડી આગળ હું તમને બતાવું આગળ.
કે ગાડી ના.
આગળ સ્ટોન કરું.
इसकी बैंड की मजे मजे।
જો ગાડી તૂટી ગયો હવે. આ ગાડી તમે ધોવા જાવ ગાડી ગી ગી.
જીયાન, ઠંડી લાગે.
હું ગાડી મૂક દઉં. આ ઠંડી બહાર ગાય હોય તો મને નાવું ગમે. એ ડેવિલે, ગાડી મૂક દે. જો ગાડી અહીં પાર્કિંગ થઈ ગઈ પણ લેતા જઈશું. હાલો ગાય, અંદર કેટલા ઝાડવા છે. હાલો ગાય, આમ જો ઝાડવા. હાલો ગાય, જો એકદમ બંદર દેખાણા હતા બે, પછી ઓલી ખેડે આવ્યા હતા બંદર. હાલો ગાય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અહીંયા કેટલું બધી પાણી ભરાણું છે. તો ગાઈસ, જીયાન ને ડેવિલ નાય છે. પાણી બહુ ઠંડુ છે અને ઠંડી પણ બહુ લાગે છે. આ લોકો બંને રમી રહ્યા છે.
ડેવિલને ઠંડી લાગી છે તો ડેવિલભાઈ પાઈ છે.
તુમ ચલા હે.
મમ્માને ઉડાડ, મમ્માને. નહીં હો, મને ઠંડી લાગે.
નાવાની મજા. દેવી, દેવી, મેં તને કીધું તું, મોબાઈલ જોતો તો. હાલો ગાઈસ, હવે હું
એ ન્યા જામા, પાછળ જામા. નહીં, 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 ન્યા ન જાવો.
હાલો ગાઈસ, અહીંયા અહીંથી આવી અમે. હાલો ગાઈસ, જો આ ઝાડવું છે, જો આ ઝાડની અંદર કેટલા ઝાડવા છે. હજી તમને ઝાડવા જો એટલા બધી ઝાડવા ઉગ્યા. પછી જો કારેલો વેલો છે, જો આંબાની ઓલી છે, આ ફૂલની ડાળ છે. આનું શું કહેવાય મમ્મી?
જમરૂખડી.
જમરૂખડી છે, કેતોડા છે, પછી આવું છે
લીંબુડી.
આ ઓલી અમારી ઘરેથી આવી છે, લીંબુડી છે. ઓલી શું છે? કારેલાનો વેલો છે, ઓલા ફૂલ છે, ત્રોપા છે, ત્યારે આવું છે, રામડો છે આ. પછી હવે આવું છે એની અંદર છે.
બાય લાગે છે ને.
હું નહીં આવી મારના.
તો ગેસ, તમે જોઈ શકો છો, અહીંયા ફરિયામાં પણ પાણી બહુ જાજુ ભરાણું છે. ઠંડી પણ બહુ લાગે છે, બાપરે.
મમ્મી, ગાડીમાં ખાવા ઉપડતી નથી ગાડી.
ઠંડી લાગે, હાલ નહીં.
આ મારા ગાડી પાણાની અંદર છે એટલે ઉપડવી જોઈ. સ્ટાર્ટ થઈ ગઈ ભાઈ ગાડી. અમે જાય નદીમાં. ટાટા, bye bye.
એમાં કેમ તોડવા જો તો ખરી. તો આમ જો તો ખરી. જીયાન પણ ઉડે છે પાણી. તો આ તો હવામાં હમજતો જ નથી, પાણી ઉડાડે સાવ. હા, ઈ તો કહું છું, હાય.
રેવા દે.